ભાભરમાં એગ્રો સેન્ટરના માલિકો યુરીયા ખાતરની કાળાબજારી કરતા હોવાનો ખેડૂતનો આક્ષેપ. તો ભાગ્યોદય એગ્રો સેન્ટરના માલિકે ખેડૂતને જાણ કર્યા વગર આધાર કાર્ડ પર સબસિડીયુક્ત ખાતરની વધારાની ખરીદી કરી કાળાબજારી આચરતો હોવાનો આક્ષેપ. ખાતર સાથે મોંઘી વસ્તુ ખેડૂતને ફરજિયાત આપવાનું કારણ શું? ત્યારે ખેડૂતોને બે બોરી ખાતર આવે એટલી મોંઘી બિનજરૂરી વસ્તુ ખેડૂતોને આપવાનું કારણ શું? ત્યારે ખેડૂતોના આધાર કાર્ડ પર સબસિડીયુક્ત ખાતરની વધારાની ખરીદી કરી ઓનલાઈન બિલ મેચ કરવા બિનજરૂરી વસ્તુ ખેડૂતોને આપી કાળાબજારી આચરતા હોવાના ખેડૂતોના આક્ષેપ. એગ્રો સેન્ટરના માલિકો ખેડૂતોને બિનજરૂરી વસ્તુ આપતા હોવાથી ખેડૂતોમાં નારાજગી. એક બાજુ ખાતર માટે ખેડૂતો વલખા મારી રહ્યા છે, ત્યારે બીજી તરફ એગ્રો સેન્ટરના માલિકો આ રીતે કાળાબજારી આચરતા હોવાના આક્ષેપો થઈ રહ્યા છે. ખાતર સાથે કોઈપણ વસ્તુ ફરજિયાત આપવા પર પ્રતિબંધ છે, છતાં ભાભરના એગ્રો સેન્ટરના માલિકો ખાતર સાથે ફરજિયાત બિનજરૂરી વસ્તુ ખેડૂતોને આપી રહ્યા છે. ખાતરની બીજી બે બોરી આવે એટલી મોંઘી બિનજરૂરી વસ્તુ ખેડૂતોને આપવા ખેડૂતને આર્થિક નુકસાનીનો બોજ વેઠવો પડી રહ્યો છે. ત્યારે બિનજરૂરી વસ્તુ આપવાનું કારણ શું? ખેડૂતના આધાર કાર્ડ પર પણ સબસિડીયુક્ત ખાતરની વધારાની ખરીદી કરવી અને ખેડૂતને ઓછું ખાતર આપવું અને ઓનલાઈન બિલ મેચ કરવા બિનજરૂરી વસ્તુ ખેડૂતને આપી દેવી અને આનો લાભ લઈ એગ્રો સેન્ટરના માલિકો આધાર કાર્ડ પર વધારાની ખરીદી કરી કાળાબજારી કરતા હોવાનું જાણવા મળે છે. જેમાં ભાભર તાલુકાના બલોધણ ગામના ખેડૂત મહેશભાઈ દિનેશભાઈ ઠાકોર ભાભરમાં આવેલ ભાગ્યોદય એગ્રો સેન્ટરમાં ખાતરની ખરીદી કરવા ગયેલા, જેમાં ખેડૂતે બે બોરી ખાતર માગેલ અને એગ્રો સેન્ટરના માલિકે જણાવેલ કે બે બોરી ખાતર સાથે દસ કિલોની ગંધરબ પાવડર ફરજિયાત લેવો પડશે. બે બોરી ખાતર ખરીદી કરેલ અને જેમાં સાથે એગ્રો સેન્ટરના માલિકે ખેડૂતને ન લેવું હોય તોય ગંધરબ પાવડરની બેગ આપેલ અને પછી બિલ બનાવેલ, જેમાં ઓફલાઈન બિલમાં બે બોરી ખાતર અને ગંધરબ પાવડરનો ઉલ્લેખ કર્યો અને ઓનલાઈન બિલ પાંચ બોરી ખાતરનો ઉલ્લેખ કર્યો. જો કે ખેડૂતને આ વાતની ખબર નહોતી. બાદમાં ખેડૂતના ફોન પર મેસેજ આવ્યો, જેમાં પિસ્તાલીસ કિલોની પાંચ બેગનો ઉલ્લેખ અને કિંમત રૂપિયા એક હજાર ત્રણસો બત્રીસનો ઉલ્લેખ હતો, જે પાંચ બોરી ખાતરના રૂપિયા થતા હતા. ત્યારે ખેડૂતે ખરીદી કરેલ બે બોરી ખાતર રૂપિયા પાંચસો ચાલીસ અને એક બેગ ગંધરબ પાવડરની કિંમત રૂપિયા પાંચસો પચાસ બિલ બનાવ્યા મુજબ કુલ રૂપિયા એક હજાર નેવુંનું બિલ બનાવેલ અને ખેડૂત પાસે વસૂલેલ. જેમાં થોડા સમય બાદ ખેડૂતે મોબાઈલ જોતા મેસેજ આવેલ, જેમાં પાંચ બોરી યુરિયા ખાતરની ખરીદી થયેલ અને તેની કિંમત રૂપિયા એક હજાર ત્રણસો બત્રીસ થયેલ. આ મેસેજ વાંચતા ખેડૂતને ખબર પડેલ કે તેના આધાર કાર્ડ પર વધારાની ખરીદી થયેલ અને આવી ખરીદી કરીને એગ્રો સેન્ટરના માલિકો યુરિયા ખાતરની કાળાબજારી કરતા હોવાનો ખેડૂતે આક્ષેપ લગાવ્યો હતો. જો કે ખેડૂતના આધાર કાર્ડ સાથે તેનો મોબાઈલ નંબર લિંક હતો, જેના કારણે ખેડૂતોને મેસેજ આવ્યો અને ખેડૂત શિક્ષિત હોવાથી અંગ્રેજી મેસેજ વાંચ્યો. જો કે આવા એગ્રો સેન્ટરના માલિકો આવું કેટલાય ખેડૂત સાથે કરતા હશે કોને ખબર. ત્યારે ખેડૂત હિતમાં તંત્ર શું તપાસ કરે છે અને શું પગલાં લે છે એ તો હવે આવનારો સમય બતાવશે.
અમે ખાતર લેવા લગભગ ઓછામાં ઓછાથી છ થી સાત દિવસથી ધક્કા ખાઈએ છીએ, પણ ખાતર મળતું નથી. અને સંઘવા સંઘવાળા એગ્રોમાં બારોબાર ગાડી બ્લેકમાં વેચી મારે છે અને બ્લેકમાં લેવા જઈએ તો ત્રણસોથી ચારસો રૂપિયામાં અમને ખાતર આપે છે, એ અમને પરવડતું નથી.
તો હવે મંડળીમાં કેટલા મળે?
મંડળીમાં બસો ને સિત્તેર રૂપિયા લે છે.
કયા ગામથી આવો છો?
કુવાડાથી.
મારું નામ ઠાકોર મહેશભાઈ દિનેશજી, ગામ બલોધન. મેં શુક્રવારે ભાગ્યોદયમાંથી ખાતર લેવા ગયો હતો, ત્યારે તેમણે મને બે થેલી ખાતર આપ્યું આધાર કાર્ડમાંથી અને દસ કિલો કતરપ આપ્યું. અને આધાર કાર્ડમાં થોડી વાર થઈ, હું રિક્ષાએ રિક્ષા લેવા ગયો ત્યારે મારો મેસેજ આવ્યો કે તમારા આધાર કાર્ડ ઉપર પાંચ થેલી યુરીયા લીધેલ છે. જ્યારે મેં તેમને જઈને પૂછ્યું કે સાહેબ, આ કેમ આમ થયું એગ્રોવાળાને, તો તેમણે જણાવ્યું કે અમારી ભૂલ થઈ ગઈ છે, લાવો તમે આધાર કાર્ડ આપો, અમે તમને સુધારી આપીએ. પણ મેં તેમને ના પાડી કે સુધારવું નથી મારે. જો તમે પાંચ થેલીનું બિલ સામે આધાર કાર્ડમાં પાંચ થેલીનું છે તો કધરપ પચીસ કિલો તમે ભેગું આપો છો એ કેમ નથી લીધું અને ખાતર એકલું જ આવે? તો મેં કહ્યું કે કેમ તો ખાતરનું એકલું બિલ બનાવ્યું છે તો કધરપનું પણ સાથે આમાં મેસેજ આવવો જોઈએ ને, તો કે કધરપ સાથે નથી આવતું. તો પછી આ કાળો કૌભાંડ કરી રહ્યા છે કે કધરપ જો ના આવતું હોય તો તેમને આપવાની જરૂર ક્યાં છે? ખેડૂતને એરંડામાં ખાતર નાખવું હોય તો એક થેલી હારે પાંચ કિલો ગધરપ આવે, ગધરપ ક્યાં નાખે ખેડૂતો? અત્યારે ગધરપ ખાતર કરતાં ગધરપનો ભાવ ઘણો છે. ખાતર બે થેલી લેવા જઈએ તો પાંચસો ચાળીસ રૂપિયા થાય છે અને જ્યારે ગધરપ પાંચસો પચાસનું દસ કિલો આવે છે. તો સરકારને મારી એટલી અપીલ છે કે આવા કાળા કૌભાંડ બહાર આવે અને ખેડૂતોને, જે મારા જેવા ગરીબ ખેડૂતો છે તેમને ખાતર મળી રહે એટલી સરકાર પાસે અરજી કરું છું.